અંકલેશ્વર શહેરમાં વિવિધ ગણેશ પંડાલોમાં આજે પૂજા અર્ચના સાથે ધામધૂમથી ગણપતિજીની પ્રતિમાની સ્થાપના કરવામાં આવી હતી. ત્યારે ગણેશ પંડાલો અને ભક્તોના ઘરે શ્રીજી 10 દિવસ આતિથ્ય માણશે. શ્રાવણ માસની વિદાય સાથે શિવપુત્રના આતિથ્યના પર્વ ગણેશ ચતુર્થીના પર્વનો આજથી પ્રારંભ થયો છે. આજે ભાદરવા સુદ ચોથ એટલે કે ગણેશ ચતુર્થી છે. આ પર્વ દર વર્ષે ભાદ્રપદ માસની ચતુર્થીથી શરૂ થઈને અનંત ચતુર્થી સુધી મનાવવામાં આવે છે. એટલે કે આ ઉત્સવ કુલ 10 દિવસ સુધી ચાલે છે. આજના દિવસે ભક્તો પોતાના ઘરે અને પંડાલમાં ગણપતિજીની મૂર્તિનું સ્થાપન કરે છે અને 10 દિવસ સુધી તેમની પૂજા અર્ચના કરશે. ત્યારબાદ અનંત ચતુર્દશીએ ગણેશજીનું વિસર્જન થશે. ત્યારે આજ રોજ અંકલેશ્વર શહેરમાં વિવિધ ગણેશ પંડાલોમાં વિવિધ સ્વરૂપના ગણપતિજીની મૂર્તિનું સ્થાપન કરી પૂજા અર્ચના સાથે શ્રીજીની સ્થાપના કરી હતી. અંકલેશ્વરના 84 ભાગોળ, પંચાયતી બજાર, સુથાર ફળિયા, જોશિયા ફળિયા સહિત વિવિધ વિસ્તારોના ગણેશ પંડાલોમાં ગણપતિજીની વિધિવત સ્થાપના કરી ગણેશ ઉત્સવનો પ્રારંભ કર્યો હતો. ત્યારે અંકલેશ્વર શહેર 10 દિવસ શ્રીજીમય બન્યું છે. AB48 NEWS GUJARAT સાથે રિપોર્ટર ધર્મેશ રાણા, અંકલેશ્વર.